પોરબંદરમાં સદ્ભાવના સેવા મંડળ દ્વારા પિતૃ મોક્ષાર્થે ભાગવત સપ્તાહનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં ભાવિકોએ કથાનું રસપાન કર્યું હતું. પોરબંદર સદ્ભાવના સેવા મંડળ દ્વારા આયોજિત સેવાકીય કાર્યોના લાભાર્થે સમૂહ શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞનું આયોજન થયું હતું, જેમાં પુષ્ટિમાર્ગીય વિદ્વાન ભાગવત આચાર્ય કેતનભાઈ પેરાણીના મુખે સંગીતમય કથાનું રસપાન કરાવાયું હતું. આ કાર્યક્રમમાં પોરબંદરના પૂર્વ સાંસદ રમેશભાઈ ધડુક અને પોરબંદર શહેર ભાજપ પ્રમુખ પંકજભાઈ મજીઠિયા સહિતના પોરબંદરના ઘણા મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ કથામાં વિવિધ ઉજવણી ઉપરાંત આઠમા દિવસની કથામાં સુદામા ચરિત્ર અને કથાની પૂર્ણાહુતિ યોજાઈ હતી.
જય દ્વારકાધીશ. સદ્ભાવના સેવા મંડળ પોરબંદર દ્વારા છેલ્લા 7 વર્ષથી સેવા કાર્યો અમારા દ્વારા થઈ રહ્યા છે અને આ સાતમી શ્રીમદ ભાગવત સપ્તાહ અમે જે ભવ્ય અને સુંદર રીતે આયોજન કર્યું, તેમાં પોરબંદરના દરેક દાતાઓ એમનો ખૂબ ખૂબ અમને સહકાર મળ્યો છે. તમામ દાતાઓનો અમે આભાર માનીએ છીએ અને અમારા સેવાકીય કાર્યોમાં જેવા કે કીડીને કીડિયારું પૂરવાની સેવા, વૃક્ષારોપણ, બ્લડ ડોનેશન કેમ્પ, સમૂહ લગ્ન, ઝૂંપડપટ્ટી વિસ્તારની અંદર અલ્પાહારની વ્યવસ્થા, ગરીબ માણસોને કીટ અને ગિરનારમાં ભવ્યથી ભવ્ય જે આયોજન થઈ રહ્યું છે શિવરાત્રિના મેળાનું, તેમાં અમારા સદ્ભાવના સેવા મંડળના સભ્યો દ્વારા સાધુ સંતોની સેવા માટે પણ અમે ત્યાં સેવા કરવા માટે જઈએ છીએ. અને આવનારા સમયની અંદર 1/6/2025ના ભવ્ય સમૂહ લગ્નનું અમે આયોજન કરેલું છે કે જે આયોજન નિરાધાર ગરીબ માણસની દીકરીઓને અમારે 5 દીકરીઓને પરણાવવાનો અમે સંકલ્પ કર્યો છે. અને અમને પોરબંદરમાં દરેક દાતાઓ તરફથી અમને ખૂબ ખૂબ સહકાર મળ્યો છે. અને અમારા સાતમી કથાના જે અમારા વક્તા હતા કેતનભાઈ પેરાણી, અને ખૂબ જ સુંદર રીતે રસપાન કરાવ્યું અને મહાપ્રસાદમાં દરરોજ હજારો માણસ પોતે મહાપ્રસાદ લઈ અને ધન્ય બન્યા છે. અને આવનારા સમયની અંદર પણ અમને સેવાકીય કાર્યો કરવાની અમને અનુમતિ મળે, અમે કરવા તૈયાર છે અને અમને સપોર્ટ પણ બહુ સુંદર સારો મળે છે. અને દાતાઓએ અમને કીધેલું છે કે ગમે ત્યારે અમારી જરૂર હોય તો અમે તમારી સાથે છે. જય દ્વારકાધીશ.
કથાના આયોજનને સફળ બનાવવા કુમલેશભાઈ રૂપારેલિયા, પ્રવીણભાઈ દાવડા, કમલેશભાઈ રાણીગા, ઉત્સવ રૂપારેલિયા, હરદત્તપુરી ગૌસ્વામી, શ્યામભાઈ રાયકુંડલિયા, મનસુખગીરી ગૌસ્વામી, રમેશભાઈ મારડિયા, નવલગીરી ગૌસ્વામી, કનૈયાભાઈ રાણીગા, રાજુભાઈ ઠક્કર, કમલેશભાઈ જોશી અને ધર્મેશભાઈ પૈડાએ જહેમત ઉઠાવી હતી. અશોક થાનકી, ગુજરાત ન્યૂઝ, પોરબંદર.